જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા 78માં સ્વાતંત્ર્ય દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા 78માં સ્વતંત્ર પર્વની સંસ્થાના હેડક્વાર્ટર ખાતે ભરૂચ નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષયભાઈ દાજીના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જીએસએસના નિયામક જૈનુલ આબેદીન સૈયદ, બોર્ડ સદસ્યો સર્વ ઇન્દિરાબેન રાજ તથા શ્રી કે કે રોહિત, સ્ટાફના સભ્યો, ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટના નીતાબેન બારસાખવાલા તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આઝાદીના ઘડવૈયાઓને યાદ કરી સ્મરણાંજલિ અર્પણ કરી હતી. આ સાથે જીએસએસમાં વડાપ્રધાનના સ્કિલ ઇન્ડિયા મિશન હેઠળ પીએમકેવીવાય 4.0 તાલીમમાં ઉત્તીર્ણ થયેલ તાલીમાર્થીઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્રો અર્પણ કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓને પોતાના ફિલ્ડમાં આગળ વધી આત્મનિર્ભર બનવા આહવાન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હેતલ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજે સવારે 9 કલાકે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.